જય ભીમ.
હા, જય ભીમ. હું સોરી હો, મેં તમને કાલ ફોન ના કર્યો. હું કાલ પોલીસ સ્ટેશન જઈને આવી.
ફરિયાદ દાખલ થઈ ગઈ?
ફરિયાદ દાખલ નથી કરી. એમ મને કે સાહેબ એમ કીધું કે તમે 2-3 દિવસ વેટ કરો, નરેન્દ્રને બોલાવે.
તો
નરેન્દ્ર ચોખ્ખું મને કીધું હું તને નહીં રાખું, નહીં રાખું, નહીં રાખું.
આપણને રાખવાની કઈ વાત જ નથી. મારે ફરિયાદ દાખલ કરવી છે એમ કહેવાય ને તમારે.
બરાબર. તો સાહેબે મને એમ કીધું,
નરેન્દ્ર આવે કે ન આવે ને મારી ફરિયાદ દાખલ કરી નાખો, પછી નરેન્દ્ર હારે ચર્ચા કરી લેજો તમે એને કે.
એમને એમ કીધું તમે આટલો ટાઈમ વેટ કરો, ખાલી મારું માનવું રાખો, મારી નાની બેન કીધું.
પણ શું કામ માનસ તો તમારું માન રાખવું એને કે તમે મારા હગાવ થોડી થાવ છો એને કે.
બરાબર. કે ખાલી 2 દિવસ તમે સમય આપો, હું ડીએસપી જોડે ડિસ્કસ કરી લઉં.
હા, ડીએસપી જોડે કાંઈ નહીં એને કે તમે ફરિયાદ દાખલ કરો. તમને બીજા એક આગેવાનનો કોકનો મને ફોન આવ્યો હતો, ગોમતીપુર આગેવાનનો કોઈનો ફોન આવ્યો હતો પરમારનો.
હા,
હા, તો શું કીધું એને?
એમને મને કીધું પણ 12 વાગે હું તો સુઈ ગઈ ત્યારે મેં તો રીમા મારા ભાભે ઉઠાડ્યો.
એ પણ એ હવે કે ભાઈ અમદાવાદમાં રહેતા હોય તો જાગતા હોય, સિટીમાં રહેતા હોય એટલે.
ના ના, હું તો સુઈ ગઈ, હું તો 9-10 વાગે હું સુઈ જાઉં.
પણ રાતે નો જ ફોન કરે, 10 વાગ્યા પછી કોઈ મહિલાને નો ફોન કરે.
બરાબર 12 વાગે રાઈટ, 12માં 10 મિનિટની વાર તારો ફોન આવ્યો હતો. હું તો ડરી ગઈ, બાપરે બાપ. યુગલો કે મમ્મી ફોન આવ્યો, મમ્મી ફોન આવ્યો. અહીંયા રિંગ વાગે છે.
એને કહી દેવાય પણ કે સવારે ફોન કરજો, હું અત્યારે સુતા છીએ.
તો મેં કીધું હું તો સુઈ ગઈ હતી. પછી મને કીધું તમે તો ફોન માટે કે તમારે કાલે જવાનું. ના, મને કે ફોન આવ્યો નથી હજુ એક તો હું સાંજે પાછો તો આટો મારવા ગઈ 6 વાગે. તો 6 વાગે કે નરેન્દ્રને બોલાવવાના, તમે મોડા આવો. પછી હું ઘરે આવતી રહી પાછી અને 8 વાગે હું પાછી 8 વાગે એમનો ફોન આવ્યો પોલીસ વાળાનો, લેડીઝનો. તે કે દક્ષા, મેં તો હા.
હા,
તે કે આવો પોલીસ સ્ટેશન, હાલો ફટાફટ. મેં તો ઠીક છે, આવું છું.
પછી?
તો નરેન્દ્ર ના પાડી. એમ તો કોઈ સાહેબ જોડે ચર્ચા થઈ તો એ નરેન્દ્ર ચોખ્ખું ના પડ્યું કે મારે હું નહીં રાખું હવે મારે, એવું મને ચોખ્ખું કીધું કે મને તે મને બદનામ કરી નાખ્યો, મેં તને આવી નથી ધારી, તે મને આખા ગુજરાતમાં ફેમસ કરી નાખ્યો.
હા
બરાબર, બધે મારે
હા, તો હા ફેમસ થાય જ ને એને કે તું પણ બે બે પાંચ
તો મેં તો તે મને રાખ્યું હોત તો તું મને સારામાં તું ફેમસ ના થાત. મેં એને એવું જ કીધું.
એમને એમને હા
ના સાંભળો, બીજું મને શું પોઈન્ટ બોલ્યો હું ભૂલી જઈશ. મને કે તારા હું તારા વિડીયા ઉતારાવું અને તને હા હું લૂંટેરી દુલ્હનમાં મૂકું, જો તારો એવું કરાવડાવું કે આવી વણકર.
એવું.
હા, મને એવું કીધું કે દલિત સમાજની કે આપણે લૂંટેરી દુલ્હન આવી છે કે તારું એવું કર, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામ ઉપર બધે તારું ના કરાવું મને કહેજે.
હા
તો પછી મેં અંદર જઈને મેં સાહેબને મેં કીધું, મેં બિંદાસથી કહે ને.
હા તો કર.
તો પછી પોલીસ વાળાને બોલે, પીએસઆઈ હતા ને એમને બોલે એ ગાંડા, તને લૂંટેરી દુલ્હન કોને કે તને ખબર પડે છે અહીંયા ન કંઈક દઉં લાફો.
હા
એ સાહેબ પછી એને બોલે એવું કીધું. તો કે ના ના, હું થોડી નહીં જેવું મેં બહાર મને શું કીધું, મેં તારા શબ્દ યુઝ કર્યા કે નહીં કર્યા લૂંટેરી દુલ્હનનું?
હા હા હા.
અમે તો કરી નાખી લૂંટેરી દુલ્હનનું, બરાબર જા.
પણ બેન તમને કીધું એકલા ન જવાય, તમારે બે પાંચ કોક આગેવાન ત્યાંના હતા, મને ફોન તો કરવો તો બે પાંચ લોકોને હું ભેગા મોકલે.
તે મારી મોટામાં મોટી ભૂલ,
એકલા જાઓ, તમારી ભૂલ જ છે પેલાથી અત્યાર સુધી. એક વાર ભૂલ થાય, ઘડી ઘડી ભૂલ થાય એને શું કહેવાય?
100 ને 1000%, 100 ને 1000% મારી મોટા મોટી. અને મેં
પણ તમને કીધું મેં મને ફોન કરજો, તમે જવાના હોય તો મને ફોન તો કરવો જોઈએ ને કે ભાઈ એ વ્યક્તિ આવ્યો છે, બરોબર? તો આપણે એનો બે પાંચ આગેવાનને મોકલો તો એની પાટી જાત.
હવે જો કાલ હા, તો હું કાલ કે પરમ દિવસે પાછા ફોન કરીને મને બોલાવવાના તો તમને.
હવે બોલાવવાની, ફરિયાદ દાખલ કરવાની, એને કાંઈ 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 સમાધાન થોડી કરવાનું છે એને? કે તમારે સમાધાન કરવું છે
ના, મારે સમાધાન નથી કરવું.
તો ભાઈ એની ચર્ચા શું કરવાની? ફરિયાદ દાખલ કરો, મારી હારે આઈને અત્યાચાર કર્યો છે, અન્યાય કર્યો છે, એટલે આમાં ગુનો બનતો ફરિયાદ દાખલ કરો, લાંબી ક્યાં કરવાની છે?
હા, તો કાલે વાત ઠીક છે, કાલ કે પરમ દિવસ 2 દિવસની હું રાહ જોઈ.
કાલે પરમદી કોઈની રાહ જોવાની જ નથી. શું રાહ જોઈને શું કરશો તમે? આ લખ્યો મને.
એ કે તમે આટલો મહિનો વેટ કર્યો.
પણ શું શું કરવાનું? હાલો, બે દીમાં શું થઈ જશે મને સમજાવો, શેની રાહ જોવાની છે?
એમને મને એમ કીધું, એ સાહેબે તમે ફોન કરીને પૂછી લેજો કે કાલ આવી. એમને મને કીધું મારે ડીએસપીને જવાબ નહીં આપવાનો, મને એવું કીધું.
એ તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન થોડી છે. તમારે જવાબ દેવાનો કે બે દિવસ તમે ફોન કરી પૂછી લ્યો કે રૂબરૂ જી આવો, અમદાવાદમાં રહ્યો છો ને, પાકિસ્તાન તો રહેતા નથી કે તમને પહોંચતા વાર લાગે. તમે આટલા દિવસથી પણ એમને શું કરવાનું?
અરે કે ખાલી 2 દિવસનો વેટ કરો.
તમારે 2 દિવસમાં પૂછી શું કે છે એને? હાલો, 2 દી પછી ફરિયાદ દાખલ કરવાની, અત્યારે દાખલ.
તો મેં એમ જ કીધું, મેં એમ જ કીધું, મેં આ નરેન્દ્ર ચોખ્ખું ગુજરાતી ભાષા મેં બોલે છે કે એને નથી રાખવી.
પણ એમ કહેવાનું તમારે શું કરવું છે બેન? તમે નક્કી કરો, તમારે અહીંયા પાછું જવાનું છે, ફરિયાદ દાખલ કરવાની?
ના, નથી જવાબ, ફરિયાદ જ કરી નાખી છે, બરાબર.
હા, તમારે પાછું જવું હોય તો મહિના સુધી રાહ જો, મને શું વાંધો છે?
ના ના ના, અમારે ફરિયાદ જ કરી નાખી છે. અમે જવા દો ને, બે મા દીકરો શાંતિથી રહેશું, કમાઈને ખાશું અને ફરિયાદ કરી નાખો, વાત પતી જાય.
જો બેન, એટલી વસ્તુ તમે સમજો, મારા આવા શબ્દો બોલાય નહીં. એ વ્યક્તિએ તમારો ખોટો ઉપયોગ કર્યો છે, બરોબર? એ વ્યક્તિએ એની પત્ની દરબારની હોવા છતાં, બરોબર, તમને રખેલ તરીકે રાખી. શું આ શબ્દ મારા બોલાય નહીં.
હા, એ તો મને ખબર. હા, એવું જ થયું. તમે ના કહો ને તો વાત 100% સાચી.
હા, કેમ તો કે લઈ જા તારા પરિવારમાં, હાલ હાલ તારી પત્ની ભેગો રાખીને કે હાલ
ના ના, લઈ ગયો. બરાબર. ના રાય.
તારી પત્ની જે પહેરે ઓઢે ખાય છે, બરોબર, એની ભેગો મને તું રાખતો તું સાચો એને કે, બરોબર.
વાત સાચી તમારી.
અને એક પત્ની હોવા છતાં એને બીજા મેરેજ કર્યા એટલે ખોટો છે ને?
હા
તમારાથી છુપાવ્યો કે હું કુંવારો છું, બરોબર?
હા.
પોલીસ થઈને આવા ગુના કરે છે એટલે મોટો ગુનેગાર કહેવાય. કાયદા જાણ્યા છતાં આવું કરે છે એટલે.
અને 8-9 વર્ષ રિલેશન, પછી રિલેશન હતું મારી જોડે તોય સગાઈ કરી અને લગ્ન કરી નાખ્યા બીજાની જોડે.
હા, તમારી સાથે રિલેશન હતું અને પછી સગાઈને લગ્ન કરી નાખ્યા.
હા.
અરે એને પછી
ના, મને યાદ તો શું કીધું નકરું એમ જ કે મેં સગાઈ તોડી નાખી તારા લીધે, તે ડિવોર્સ લઈ લીધો તો મેં ડિવોર્સ લીધો, તું સગાઈ તોડી નાખ. તો કે ઠીક છે. તો એને મન તો એમ જ કીધું, અંધારામાં જ રાખી કે મેં સગાઈ તોડી નાખી તારા લીધે, તું નિમિત્ત બની મારામાં કે પેલી મેં ડિવોર્સ મને સગાઈ તોડાઈ નાખી. તો મેં ડિવોર્સ ના લીધો તારા માટે, મેં ડિવોર્સ લીધો ને તારા માટે ડિવોર્સ લીધો. મેં કોના માટે ડિવોર્સ લીધો? તારા માટે ડિવોર્સ લીધો.
હમ
તે મેં ડિવોર્સ વધારે મહત્વનું છે કે ઘર સંસાર વધારે મહત્વનું છે? સગાઈ તો 10 તૂટે બધાની, તો મારું આખું ઘર સંસાર ના તોડી નાખી મેં કીધું.
હમ
એટલે સગાઈનું મહત્વ દેવાનું કે લગ્નનું મહત્વ દેવાનું?
એ બધી પછીની વાત છે. તમારી સાથે કોર્ટ મેરેજ કર્યા કે નહીં?
કર્યા આર્યા પુરાવો.
હા હા, કે પેલા એને ઓલા એના દરબારની દીકરી હારે મેરેજ કર્યા, પછી તમારી સાથે કર્યા.
હા, પછી મારી જોડે કર્યા.
હા, તો ખોટા કર્યા ને?
ખોટા કર્યા.
હા, તો પછી એનો ગુનો બને છે, તમને છેતરપિંડી કરી.
હા હા, છેતરપિંડી કરે અને પાછું મને કે એટલે તું મને બ્લેકમેલ કર. મેં બ્લેકમેલ કરી તે મને બ્લેકમેલ.
ક્યાં આમાં પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવાની વાત છે? આમાં ક્યાં બ્લેકમેલ કીધું કે આટલા પૈસા આપી દે? પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા જાય.
મેં એક રૂપિયો પેલા સાહેબે મને કીધું કે તમારા મારા પૈસા તો જોતા જ નથી. મને વકીલે કીધું તું, વકીલે મેં રાખ્યો, વકીલ કે તમારા પૈસા, મેં મારા પૈસા તો એક રૂપિયો જોતો નથી, એનો હરામનો તો મારે લેવો જ નથી.
તમે બેન આ દાખલો બેસાડો, ફરિયાદ દાખલ કરો. આમાંથી બીજી સમાજની દીકરી, બીજા કોઈ સમાજની દીકરી આવી હેરાન થતી હોય તો એને સબક મળે, લોકો શીખે, જાણે, બહાર નીકળે, જાગૃત થાય. બાકી આખી જિંદગી તમે હેરાન થઈ જશો આમાં.
ના, વાત સાચી ટીડીભાઈ તમારી, મારે નિમિત્ત બનવું જ પડશે હો.
તમે હેરાન થાય. હા, તમે નિમિત્ત બનો અને તમે શાંતિથી પેલા વિચારી લ્યો, તમારું મન જે કે એ વસ્તુ તમે કરો, હું કહું એમ નહીં.
ના, મારે FIR કરી નાખી, બરાબર.
બરાબર? હા, ફરિયાદ કરશો ને તો એ ત્યાં કોર્ટમાં આવશે, બરોબર?
જો તમે શું કીધું તમે?
કોર્ટ એને જજને, જે વકીલોને એને પ્રશ્ન કરશે, બરોબર? એનો ગુનો બને છે તો એને સજા થશે. તો આનાથી આમાં શું છે, સમાધાન કરી નાખે છે ને એના લીધે લોકો વધારે આવા કૃત્ય કરે છે કે ભાઈ આમાં તો પૈસા દઈ દો અને દલિતોની ચાપ પડી ગઈ છે, એમ જાણે પૈસા દો એટલે સમાધાન કરી નાખે.
હા, ના ના, મારા પૈસા જોતા જ નથી. મારે એકના 1000 રૂપિયો નથી લેવો. 10 લાખ આપતો હોય કે 20 લાખ આપતો હોય, મારા એનો ખબર છે કે પૈસા.
તમે લડશો તો અમે મદદ કરશું, બરોબર? બાકી તમને આમાં કોઈ જો ઈ કુંવરો હો, એ ખાલી એની બીજી પત્ની ન હોત અને તમને સ્વીકારવા માંગતો હોત તો આપણે એમાં સમાધાનમાં મદદ કરે. હવે ને ઓલરેડી એક દરબારની પત્ની છે, એક તમે છો, તો એ તમને કોઈ દી આજીવન કોઈ દી સ્વીકારવાનો નથી, નથી એના પરિવાર સ્વીકારવાના, બરોબર?
હા, બરાબર છે.
તો તમારી સાથે આવું એને અંધારામાં રાખીને આવા બધા કામ કર્યા, બરોબર? તો પછી એની પર ફરિયાદ જ દાખલ કરવી જોઈએ ને, એટલે એને ખબર પડે બીજી વખત કાયદાની હું તાકાત
ફરિયાદ જ કરવાની. પણ ઓલા વકીલે મેં પૂછ્યું, વકીલ એમ કે છે કે તમારી પાસે પુરાવો છે એનો? મેં તો એનો પુરાવો મારી પાસે કાંઈ નથી કે તમારો છે કે
છે. શેનો પુરાવો?
એનો પુરાવો કે એના લગ્ન થઈ ગયા કે નહીં થઈ ગયા એનો પુરાવો તો
એ ભાઈ એનો પુરાવો છે તમારી પાસે?
ના, એનો નથી મારી પાસે એક પણ પુરાવો.
તો તમે કહો છો ને મેરેજ થઈ ગયા એના,
અરે એના થઈ ગયા, એની પત્ની હારે મેં વાત કરી, એનો પત્ની નંબર મારી પાસે છે, એના સસરા નંબર છે મારી પાસે.
એ પછી તો કોઈ તો એ તો એના લગ્ન થઈ ગયા નથી થઈ ગયા તો પોલીસ તપાસ કરશે ને ત્યાં.
બરાબર. એટલે વકીલ મને એમ કીધું કે તમારો કેસ પાકો થશે કે જો એનો પુરાવો તમારી પાસે કાંઈ હોય.
કોઈ વકીલને હોય ને કાંઈ પૂછવાની જરૂર નથી. તમે ફરિયાદ નો ને આગેવાનોને વાત કરું છું, વકીલ મિત્રો બીજા તમારી ભેગા આવશે, ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવશે, બરોબર? અને વકીલની વ્યવસ્થા જે કાંઈ છે સરકારી વકીલની બધું થઈ જશે. બીજી વધારે સલાહ ન લ્યો, જેટલી સલાહ લેશો
અને તમે સારું સાંભળો, હવે તમારું માની અને પેલા બધા ના હોય એ ખાલી અલા સાહેબને જ કહેજો ભાઈને, બરાબર? હું આવીશ એમની જોડે, પણ બધાને લઈને ના આવે.
એ બીજા એ ભલે બે જો બેનામાં એવું હોય છે, પોલીસ છે ને અનુસૂચિત જાતિની કોઈ ફરિયાદ હોય ગરીબ માણસોની, બરોબર, એટ્રોસિટીની ફરિયાદ હોય એટલે એકલા કોઈ જાય ને જવાબ જ નથી દેતા, બરોબર? એટલે 5-25 સમાજના આગેવાનો, વકીલો, કાર્યકર્તાઓ, ભીમ સૈનિકો જાય ને એ સાંભળો, એ લોકો તમારી ભેગા આવે ને તો પોલીસ ઉપર એનો કાયદાકીય રીતે વજન પડે, એટલે ફરિયાદ તમારી તાત્કાલિક લેવાય.
પણ મેં વળી આ સાના માના મેં કર્યા ને.
આ તો કાલ કે પરમ દિવસ 2 દિવસ ગુરુવાર સુધી મને કીધું છે. એટલે હું તમને ફોન
પણ શું કામ ગુરુવાર સુધી કરવાનું? શું તમે જાઓ ને આજે સાંજે, તમને શું વાંધો છે?
પાસે જાઉં સાંજે.
તો હું તમને જો આગેવાનોને નંબર આપું છું તમારા, તમને ફોન કરે, બરોબર?
ના, એમને તમે મારો નંબર ના, મારો નંબર હું કરીશ, હું ફોન કરીશ જે રાતે.
હા, તો તમને નંબર આપું છું આગેવાનોના, તમે એમને ફોન કરો, ખાલી સાંજે ભેગા જાઓ, એ આગેવાનો પોલીસ હારે વાત કરશે, શું કહે છે એ એમ કે બે દી પછી તો બે દી પછી, નહીં કે અત્યારે ફરિયાદ દાખલ તો અત્યારે કરી નાખજો. તમે ભેગા તો જાઓ, ખાલી શું થાય છે જોવું તમે.
હા બરાબર. કઈ જગ્યા એ માણસો હશે બધા?
એ ક્યાં ના હોય તમે ચિંતા ન કરો, એ આવી જશે ત્યાં, બરાબર?
પણ અમારે ત્યાં ના હોય તો સારું, એટલા માટે હું તો કહું.
બેન હવે બધું આમાં હું કે મને થોડી ખબર કોના પેટમાં થોડી ખબર કોણ ક્યાં રહી છે. સામાજિક આગેવાનો અમદાવાદના હોય, અલગ અલગ રહેતા હોય, હવે મારે કે બધી ચોખવટ તમને ન કરવાની હોય.
ના ના, તમે તો મસ્ત માણસ છો, મારી જ ભૂલ છે, મેં સાના માના કર્યું નહીં.
મારે પણ હું સામાજિક આગેવાન કોઈ મદદ કરતા હોય એમ કહું ગોમતીપુરનું હોય તો ન આવતો એવું કહ્યું ને.
ના ના, ના કહેવાય તમારે.
પછી તો તમે આટલું બધું તમારે બધું ધ્યાન રખાય ને, તમે ઘરનું ઘર ભાંગીને બીજાનું ઘર વસાવો છો, બરોબર?
એ મારી ભૂલ હોય, એ મારી
ભાઈ હેરાન થાવ છો.
ભૂલ મારે 100 ને 1000% લાખ ટકામાં.
આ તો થોડીક ભોગવવી પડે ભૂલ આપણે કરી હોય તો.
હા ઠીક, ચાલો વાંધો નહીં, ઠીક છે.
હા, કાયદાકીય રીતે બેન થાય આમાં પછી, બરોબર? તમે કહો આમ નો થાય ને આમ નો થાય ને આમ નો થાય, એવું નહીં કાંઈ થાય, બરોબર?
ના ના, હું ભલે બદનામ ભેગું બદનામ છોડો.
બદનામ નથી કે તમને ક્યાં કોઈ બદનામ કરવાની વાત છે? તમને આમાંથી બચાવવાની, તમને કાયદાકીય રીતે મદદ કરવાની વાત છે. એવું હશે તો એ લોકો ત્યાં કહી દેજો, તમે આવે જે આગેવાનો આવે ને ચોખવટ કહી દેવાની કે ભાઈ મારો કોઈ વિડીયો ઉતારતા નહીં, બરોબર?
હમ
મારું નામ કે મારો ફોટા ને એવું કાંઈ નહીં, તમારે મને મદદ કરો, ભેગા આવો, જે કાંઈ કરવું હોય કરો, પણ આટલી વસ્તુ ધ્યાન રાખજો, એ ચોખવટ કરી લેવાની, એમાં શું વાંધો છે?
બરાબર. હા, પણ તમે કહી દેજો ને એટલું હો ને, રિક્વેસ્ટ કરીને.
હા, પણ તમે કહી દેજો, તમને નથી મોઢામાં બોલતા આવડતું.
ના હું બોલીશ ના, સોરી.
તમે સમજો ને બેન, તમે યાર પછી મારે કંઈક લિમિટ, એક તો મદદ કરવાની, મારે તો મને તમે વેચાતી વકીલ રાખ્યો એવી વાત કરો છો.
ના ના, તમે ભાઈ બન્યા હો, મારો નાનો ભાઈ, મેં તમને જોયા.
હા, હું ભાઈ આખા ગામનો મફતમાં ભાઈ જ બનું છું, બરોબર?
સારું, ભગવાન તમને નિમિત્ત બનાવે.
મારો કોઈ ભાઈ નથી બનતો.
ના ના, ભગવાન તમને બનાવે છે.
મારે એવું ભગવાન ભગવાન તમને ભગવાન પર પગે લાગો તમને તેડી જાય.
સારું, તમારું બોલેલું સાચું પડે.
એવું ભગવાનથી કાંઈ નથી થતું બેન, જે કરે માણસ જ કરે છે. ભગવાન તમને ઘેરે રોટલા નાખી જાય છે, ઘેરે રાશન ભરી મહિનાનું, તો પછી ભગવાનનું શું બદનામ કરો છો?
એ વાત ના, નહીં નાખી જતા. ના, નહીં નાખી જતા, બરાબર નોકરી. હું ભગવાન નહીં, તમે સારા તો બને નિમિત્ત મારામાં.
એવી કોઈ નહીં, તમારી જે કઈ શ્રદ્ધા હોય તમારો વિષય છે, પણ કાયદો કાયદાની રીતે કામ કરે બેન, સમાજ સમાજની રીતે કામ કરે.
હા ઠીક છે,
હા, હું મોકલાવું number.
અને thank you. હા ચલો.